અશરફભાઈ જૈન છે. આ વખતે બે હજાર પચીસના અંદર કોંગ્રેસની પેનલ વોર્ડ નંબર આઠના અંદરથી અમે લોકોએ ઉમેદવારી કરેલી હતી. અમારી સામે અગિયાર વ્યક્તિ ઊભેલા હતા. આજ રોજ ચૂંટણીનું રિઝલ્ટ હતું. રિઝલ્ટને અનુસંધાને અમે લોકોએ કૃષિ યુનિવર્સિટીના ગ્રાઉન્ડના અંદર ત્યાં રિઝલ્ટ લેવા માટે ગયા. રિઝલ્ટના અંદર અમે જીતેલા જાહેર થયા. ત્યાર પછી અમે કૃષિ યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાંથી ધાંધલિયા સાહેબ ત્યાં હાજર જ હતા. એમને યાદી આવી હતી કે ભાઈ, અમે વિજય સરઘસ કરવા માટે જગમાલ ચોકથી જઈએ છીએ ને ચિતાખાના ચોક સુધી પહોંચ્યા ગાંધી ચોકથી. એ ગાળાના અંદર આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ રજાકભાઈ હાલાના કુટુંબીજનોએ હિચકારો, છરી, તલવાર, ટેબલ બધા જે હાથમાં આવ્યું એનાથી હુમલો કરેલો છે. સાહેબ, આ વસ્તુ ખરેખર જે બની છે એ Junagadhના ઇતિહાસમાં કલંકિત ઘટના હશે, મારી દ્રષ્ટિએ ગણાશે. આ વસ્તુ ન થવી જોઈએ. પબ્લિકનો જે કાંઈ પણ ચુકાદો હોય સર માન્ય ઉપર જ રાખવાનો હોય, ચાહે હાર હોય ચાહે જીત હોય. તમે કોઈની જીત પચાવી ન શકતા હોય, તમારી હાથ પર પચાવી ન શકતા હોય તો આ મારા દ્રષ્ટિએ વ્યાજબી નથી.
કેટલા જણાને ઈજા થઈ છે?
પાંચ જણાને ઈજા થઈ છે સાહેબ. અદ્રેમાનભાઈ ઉપર ટેબલથી હુમલો કરવા માટે ગયા. અદ્રેમાનભાઈ ટેબલથી હુમલો થતો હતો, નીચે નમી ગયા. એક પોલીસવાળી બેન પણ બિચારી આનંદ રાઉન્ડમાં આવી ગઈ. ખરેખર ન થવું જોઈએ.
આજની ચૂંટણીના જે પરિણામો આવતા કોંગ્રેસના ઉમેદવારો જે આઠ નંબરની પેનલમાં વિજય થયેલા અને એને સરઘસ જે કાઢેલું, આ સમયે હારેલા આપના ઉમેદવારો જે હાર પચાવી ના પાડતા અચાનક આવેલા, પરંતુ આ પોઈન્ટ ઉપર ગર્વની ટીમ અને પોલીસ અધિકારી અને પોલીસની ટીમ હાજર હોય, જેથી આ સમગ્ર ઘટનાને મોટું સ્વરૂપ બનતા પોલીસની હાજરી અને સૂઝબૂઝથી અટકી ગયેલી છે. આ જે ઝપાઝપી થયેલી તેમાં જે ઈજાઓ થઈ છે તે હાલ સિવિલમાં સારવાર હેઠળ હોય અને આ બાબતે હાલ ફરિયાદ લેવાની તજવીજ શરૂ છે. આ વિસ્તારમાં હાલ શાંતિપૂર્ણ માહોલ છે. પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવેલ છે અને અન્ય જે કોઈ અફવા હોય તેના નગરજનોએ તેનાથી દૂર રહેવા વિનંતી છે.
સાહેબ, કોઈને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે કેમ?
આ ઘટનામાં છે કુલ બે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે, અન્ય દસ આરોપીઓના નામ ખોલેલા છે. તો તેને હાલ તે તે વિસ્તારમાં કોમ્બિંગ કરી તેમને પકડવા માટેની પોલીસની કાર્યવાહી શરૂ છે. પરંતુ વિસ્તારમાં સંપૂર્ણપણે શાંતિ છે, પૂરતા પ્રમાણમાં પોલીસ ફોર્સ છે, જેથી કરીને અન્ય કોઈ અફવાઓમાં કોઈ ગેરમાર્ગે દોરાવું નહીં.
સર, મહિલા કોન્સ્ટેબલ ઇજાગ્રસ્ત થયા છે?
આ પોઈન્ટ ઉપર છે પોલીસ ફરજમાં હોય, એમાં ઝપાઝપી દરમિયાન મહિલા પોલીસકર્મીને પણ ઈજા થયેલી છે. હાલ સિવિલ હોસ્પિટલમાં તે સારવાર હેઠળ છે અને તબિયત સુધારા પર છે અને હાલ છે વિસ્તારમાં અન્ય કોઈ બીજા બનાવો બનેલા નથી.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.